અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. 15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચ જિલ્લામાં ટ્રાફિક વિભાગમાં લાંબા સમયથી ફરજ બજાવતા ઈશ્વરભાઈ પટેલ તેમના કારકિર્દીનું ઐતિહાસિક સમાપન કરતા નિવૃત્ત થયા છે. વર્ષ 1991માં પોલીસ વિભાગમાં જોડાયેલા ઈશ્વરભાઈએ Bharuch ST depot, golden bridge, Narmada Maiya bridge સહિત વિવિધ ટ્રાફિક પોઈન્ટો પર ફરજ બજાવી હતી. ટ્રાફિક વ્યવસ્થાના મામલે તેઓ નિષ્ણાંત માનવામાં આવતા અને લોકો તેમને પ્રેમથી મામા તરીકે સંબોધતા. કોરોના કાળની કઠિન પરિસ્થિતિમાં પણ ઈશ્વરભાઈએ પોતાની ફરજ સાથે માનવીયતા દાખવી હતી. જ્યારે સ્મશાન પર મૃતદેહોની લાઈનો લાગી રહી હતી, ત્યારે ઈશ્વરભાઈએ પોતાની ફરજ સમજીને ત્યાં હાજર રહી ટ્રાફિક વ્યવસ્થા સંભાળતા જોવા મળ્યા હતા. તેમની નિવૃત્તિના અવસરે અંકલેશ્વર બી ડિવિઝન ટ્રાફિકના પીએસઆઈ યુપી પારેખ, અન્ય પોલીસ સ્ટાફ અને જવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત જૂના બોરભાઠા બેટના નવનિયુક્ત સરપંચ પંકજ પટેલે પણ કાર્યક્રમમાં હાજરી આપી ઈશ્વરભાઈના સેવાકાળને યાદગાર ગણાવ્યો હતો. રિપોર્ટર Yakub Patel, ભરૂચ.
એમાં ભરૂચ અંકલેશ્વરના જે પ્રજાજનો છે, નોકરિયાત લોકો છે, એ લોકોએ મને ઘણો સહકાર આપ્યો છે. કોઈ બાબતમાં કોઈ મારી સાથે હેરાનગતિ એ લોકોએ કરી નથી, એ સાથ સહકાર આપ્યો છે. એવી રીતે મેં એ લોકોને પણ સહકાર આપ્યો છે. એ માટે એ લોકો આજની તારીખ પર મને ગમે તેમ બોલે તેમ છતાં ઊભો થઈને મને બોલાવે છે. એ લોકોનો મારા પ્રત્યેનો આદર, પ્રેમ ભાવ હશે એટલે મને ઊભો રાખીને બોલાવતો છે. બીજું કે